અને એ વીર દાદો જસરાજ ઉનડકોટની ધરતી માથે જઈને દીદી પરણવા માટે થઈને આવ્યા. ભાઈ એની વાત કરી, આમ તો ભૂલી ગયો હું. રવિરાજભાઈએ વાત કરી એટલે ફરીવાર હું દોહરાવતો નથી, પણ એ દાદો જસરાજ આ ધરતીની માથે પરણવા માટે થઈને આવ્યા અને એમાં ગાયોની વારે તેડ્યા એ આખી વાત ભાઈએ કરી દીધી. અને ત્યારે એને યાદ કરતા એટલું કહેવાની ઈચ્છા થાય કે જસરાજ તારા, હે જસરાજ તારા, જગ માયા માર નામ રે, લાહોર ગઢ નારાયણ. આજ રંગ છે રે જાજે રાજસ રાજ રાણને હે એવા.